હર હર મહાદેવ, જય શ્રી કેદાર. હું છું અત્યારે કેદારનાથ ધામમાં અને તમને એક એવા આશ્રમ તરફ લઈ જઈ રહ્યો છું કે જ્યાં રહેવા, ખાવા, જમવાનું ફ્રી છે. અને ચાલો આપણે જઈએ રામાનંદ આશ્રમ, જ્યાં કેદારનાથના એક હિમયોગીનું આશ્રમ છે, જે આખો વર્ષ આ જગ્યાએ રોકાય છે.
वो ब्रिज क्रॉस करके आना है, ये है रास्ता रामानंद आश्रम जाने का।
જ્યારે 6 મહિના કેદારનાથ કપાટ બંધ હોય તો પણ મહારાજ આ જ જગ્યાએ રોકાય છે અને બધા યાત્રિકોની સેવા કરે છે કે જે યાત્રા કેદારનાથ ધામમાં આવે છે અને જેમને રૂમ રાખવા પૈસા ના હોય તેવા યાત્રિકો આ જગ્યાએ રોકાય છે, વિનામૂલ્ય સેવા આપે છે.
उधर हेलीपैड और वहाँ है मंदिर। तो ये है आश्रम जहाँ पे पिछले 2 दिन से मैं रुका था।
તો ચાલો જઈએ રામાનંદ આશ્રમ. હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
वहाँ पे हेलीपैड है, उसके एग्जैक्ट पीछे ही है आश्रम।
સામે જે મહાત્મા સાધુ દેખાય છે તે કેદારનાથના હિમયોગી પણ કહેવાય છે. તેમનો આ આશ્રમ છે. તે હજારો સેવાભાવી જે માણસો આવે છે, સાધુ સંત, તેને વિનામૂલ્યે આશ્રમમાં રોકાવા દે છે અને જમવા, ભોજન પ્રસાદની સેવા આપે છે. તમે જોઈ રહ્યા છો, સાંજે સમય થઈ ગયો છે અને સાંજના સમયે કેટલા યાત્રિકો એકસાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. સવારનો સમય છે, બધા સાધુઓ ભોજન પ્રસાદની તૈયારી કરી રહ્યા છે. આશ્રમનું વાતાવરણ એકદમ શાંત છે. તમને અહીંયા એક અલગ જ આનંદ અનુભૂતિ થશે. સવારમાં આપણે નાસ્તો કરીને હવે નીચે તરફ ઉતરશું. તો મળીએ અગલા વિડીયોમાં.
हेलीपैड के एग्जैक्ट पीछे ही ये आश्रम है, रामानंद आश्रम।
જય શ્રી કેદારનાથ.
અહીંયા 2 દિવસ હું રોકાણો હતો આ આશ્રમમાં. એકદમ હેલીપેડ, હેલિકોપ્ટર જ્યાં ઉતરે એની પાછળ જૂના રસ્તાથી અહીં આવાય. टेंटों के बीच में बर्फ पड़ी है, हर जगह बर्फ ही बर्फ है। Good morning. આજે કેદારનાથ ધામ મૂકવાનો સમય આવી ગયો છે. આ છે પાછળ રામાનંદ આશ્રમ, જ્યાં હું છેલ્લા 2 દિવસથી રોકાણો હતો. અને આજે અહીંથી નીચે સોનપ્રયાગ, કેદારધામથી સોનપ્રયાગ 22 કિલોમીટર આપણે નીચે હાલીને જશું. તો જર્ની કરી સ્ટાર્ટ. મહાદેવ, હર હર.